ઓનલાઇન છેતરપિંડીના બનતા બનાવો અટકાવવા સાયબર ક્રાઇમ દ્વારા સતત પ્રયાસના કારણે કચ્છમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા વર્ષ 2021થી વર્ષ 2024 સુધી 2 કરોડ 76 લાખ 76 હજાર 45 રૂપિયા જેવી માતબર રકમ ભોગ બનનારાઓની બચાવાઈ છે. લોભ અને લાલચમાં ઓનલાઇન સાયબર ક્રાઇમનો ભોગ બનતા લોક જાગૃત બને તેવી અપીલ સાથે પૂર્વ Kutch વિભાગ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા લોકોને જાગૃત કરવાના પ્રયાસો સાથે વર્ષ 2021થી ગાંધીધામ ખાતે શરૂ થયેલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અત્યાર સુધી થયેલી કામગીરીની વિગતો પોલીસ અધિક્ષક સાગર વાઘમારે આપી હતી. પોલીસ વડાએ કહ્યું હતું કે ગાંધીધામ ખાતે 16મી ઓગસ્ટ 2021થી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન શરૂ થયું છે ત્યારથી અત્યાર સુધી 7,150થી વધુ છેતરપિંડીના કિસ્સા બન્યા છે, જેમાં વર્ષ 2021માં કુલ 812 ગુના નોંધાયા હતા, જેમાં લાખો કરોડો રૂપિયા લોકોને પરત અપાવાઈ ચૂક્યા છે. પરંતુ સાયબર ક્રાઇમ પોલીસની ઝડપી કામગીરી અને જાગૃતતાને કારણે રૂપિયા 2 કરોડ 76 લાખ 76 હજાર 44 રૂપિયા જેવી રકમ છેતરપિંડી કરનારાઓના બેંક ખાતામાં ફીઝ કરાવી આ રકમ જતી અટકાવાઈ છે અને ભોગ બનનારાઓને આ રકમ પરત મળી ચૂકી છે. તેમ છતાં દર વર્ષે છેતરપિંડીના બનાવો વધી રહ્યા છે. તેની સામે જાગૃત થવા લોકોને અપીલ કરતા જણાવ્યું હતું કે ઓનલાઈન જે કંઈ પણ ફોન આવતા હોય છે, વિડીયો કોલ આવતા હોય છે, અમુક એવી લોભ લાલચવાળી સ્કીમના મેસેજ આવતા હોય છે, જેમાં લોકોએ ધ્યાન રાખવાની ખૂબ જરૂરત છે. પોલીસ દ્વારા સતત લોકોને જાગૃત કરવા પ્રયાસો થતા રહે છે, પરંતુ લોકો લાલચમાં આવીને ભોગ બની રહ્યા છે. ખાસ કરીને ઓનલાઈન ખરીદી કરતા પહેલાં જે ચીજવસ્તુઓ ખરીદી છીએ તેની ગુણવત્તા, તેનું સ્થાન વગેરે જાણી લેવું જોઈએ. વધુમાં પોલીસ અધિક્ષક સાગર બાગમારે લોકોએ જાગૃત કરતા કહ્યું હતું કે
આપને બધાને ખબર છે કે આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે, જેમાં દરેક વર્ગના લોકો જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ વાપરતા હોય, ઘણી વખત એવી વસ્તુ થતી હોય કે સાયબર ક્રાઇમના ભોગ પણ બનતા હોય. જે સાયબર ક્રાઇમના ભોગ બનતા હોય, જેમાં વિવિધ અલગ અલગ પ્રકારથી બનતા હોય. ક્યારેક કોઈ પાસે મેસેજ પર લિંક આવ્યા હોય, કોઈને વોટ્સએપ વિડીયો કોલમાં એક્સટોર્ટ કર્યા હોય અને ફેસબુક ઉપર કોઈએ ફેક આઈડી બનાવેલી હોય અને એની સાથે સાથે કોઈએ કોલ પણ કરેલા હોય, એના પર કોઈ લોભામણી આપેલી હોય. વિવિધ પ્રકારના જે છે સાયબર જે ક્રાઇમ છે એ લોકો સાથે એમના લોક ભોગ બનતા હોય. પોલીસ પાસે જ્યારે સાયબર ક્રાઇમના ઇન્સિડન્ટ્સનું રિપોર્ટિંગ થાય ત્યારે તાત્કાલિક એમની તપાસ ચાલુ કરવામાં આવતી હોય છે અને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયાસ થતા હોય છે. પોલીસ દ્વારા અને પૂર્વ Kutch પોલીસ દ્વારા વર્ષ 2024માં કુલ 1 કરોડ 7 લાખ 42 હજાર રૂપિયા, જે આશરે 2000 લોકો એમના ભોગ બનેલા હતા, એ પરત અપાવ્યા છે. અને ખાસ કરીને એમાં પણ સાતમા મહિનામાં, યાની કે જુલાઈ 2024માં કુલ 332 ભોગ બનનારોના 14 લાખ 9 હજાર રૂપિયા જે છે એ પરત અપાવવાની પોલીસ દ્વારા જે છે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા સતત લોકોમાં સાયબર ક્રાઇમની જાગૃતિ માટે, લોકો એના ભોગ બનતા અટકે એના માટે વિવિધ સામાજિક સંગઠન, સ્કૂલ્સ, કોલેજીસ, અલગ અલગ જેટલા પણ પબ્લિક પ્લેટફોર્મ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ કોઈ સામાજિક કોઈ કાર્યક્રમ ચાલતો હોય, બધી જગ્યાએ પોલીસ દ્વારા જાગૃતિના પ્રયાસો કરવામાં આવતા હોય છે. અને મેઇન મકસદ હોય એવો કે લોકો સાયબર ક્રાઇમ બાબતમાં જાગૃત થાય. ભલે કોઈ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ હોય, સામાન્ય નાગરિક હોય, ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો હોય અથવા તો કોઈ પણ જગ્યાએ કામ કરતા લોકો હોય, બધા લોકો પાસે પોલીસની આ સાયબર ક્રાઇમની જાગૃતિ બાબતના સંદેશ છે એ પહોંચે અને લોકો આમાં જાગૃત થાય એ એક ખાસ ઉદ્દેશ્ય છે. કારણ કે જેટલા મેક્સિમમ લોકો આમાં જાગૃત થશે, એટલે પોલીસનો એક્સપિરિયન્સ છે કે ઘણા બધા લોકો એના ભોગ બનતા અટકશે. અને કોઈ પણ માનો ક્યારે કોઈ ભોગ બની જાય એટલે તાત્કાલિક જે છે સાયબર ક્રાઇમની જે હેલ્પલાઇન પોર્ટલ છે એના ઉપર પણ રિપોર્ટ કરે 1930, તો પણ જે છે એમની તાત્કાલિક તપાસ પણ ચાલુ થાય અને એનું ઝડપથી ડિટેક્શન થાય એ પોલીસના પ્રયાસ રહે છે અને મેક્સિમમ રિકવરી થાય એ પણ સાથે સાથે ઝડપથી થાય.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, Kutch. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sangar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો.
સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, Kutch. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.